પતંગ મેરી ચલી રે, ચલી બાદલો કે સંગ મેરી ચલી રે, ચલી ચલી રે પતંગ મેરી ચલી રે.
શું કહેશો બેન, ઉત્તરાયણનો તહેવાર છે, કેવી મજા આવે?
બહુ મસ્ત મજા આવે છે ને બહુ સરસ લાગે. ઘરે જો મૂકીને અહીંયા આવ્યા છીએ અમે.
કોણ કોણ આવી?
આમ ફેમિલી આવ્યા છે ચારે. આમ બધા ઘણા ફેમિલીમાં બધા અમે આવ્યા છીએ અહીંયા કને પંદર વીસ વીસ પચીસ જણા છીએ અમે ગ્રુપમાં.
કોણ કોણ અત્યારે તમે પતંગ ચગાવો છો?
એટલે હું ને મારા હસબન્ડ ચગાવીશ.
શું કહેશો, ઉત્તરાયણનો તહેવાર છે?
બહુ મજા આવે. ઉત્તરાયણ જેવી તો મજા એકે નથી તહેવારમાં.
ગયા વર્ષે વધુ મજા આવી હતી કે આ વર્ષે?
ઓ, હા, ગયા વર્ષે એટલી ને આ વર્ષે એટલી મજા આવે. બહુ મજા.
તમે પતંગ ચગાવો અને માસે મિલાવો કરે એવું છે? તો એમનો વારો આવશે કે નહીં આવે?
આવશે આવશે, એનો વારો પછી એનો વારો.
શું કહેશો, કેટલીક પતંગ ચગાવી, કેટલીક કાપી, કેટલીક તમારી કપાણી?
ના, હજી તો ચગાવું છું. કાપવાનું છોકરાએ કાપી છે, આપણે તો બહુ કાપતા તો ફાવે નહીં મને, પણ ચગાવીએ ખરા.